સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાની શેઠ સીજે હાઇસ્કુલના બાળકો દ્વારા જિલ્લા લેવલે પ્રથમ આવનાર બાળકોને તથા તેમના કોચને કેળવણી મંડળ વડાલીના પ્રમુખ શ્રી તખતસિંહ હડિયોલ અને શાળાના આચાર્ય શ્રી હરેન્દ્રસિંહ ચંપાવત તથા સમગ્ર સ્ટાફ દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી. જિલ્લામાં પ્રથમ આવનાર બાળકોને પ્રોત્સાહન રૂપે રૂપિયા એક લાખ પચાસ હજારથી લઈને ઉતરતા ક્રમે ઇનામ પણ આપવામાં આવશે. શેઠ સીજે હાઇસ્કૂલ વડાલીમાં સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા ચાલતી ઇન સ્કૂલ યોજના અંતર્ગત શેઠ સીજે હાઇસ્કૂલમાં ફૂટબોલ અને વોલીબોલ રમત ચાલે છે.
નમસ્કાર. શેઠ સીજે હાઈસ્કૂલ વડાલીના સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત એસએજી દ્વારા ચાલતી ઇન સ્કૂલ યોજના અંતર્ગત અમારી શાળામાં ફૂટબોલ અને વોલીબોલ રમત ચાલે છે, જેમાં આ વર્ષે ખેલ મહાકુંભમાં અમારી શાળા શેઠ સીજે હાઈસ્કૂલ જિલ્લામાં ખૂબ જ સારું પ્રદર્શન કરેલ છે. એમાં ફૂટબોલ અંડર ફોર્ટી ભાઈઓ બહેનો અને અંડર સેવન્ટી બહેનો જિલ્લામાં પ્રથમ નંબરે રહેલ છે તથા અંડર ફોર સેવન્ટીન ભાઈઓ જિલ્લામાં દ્વિતીય નંબર મેળવેલ છે. તથા આ તમામ ફૂટબોલના ખેલાડીઓને ખેલ મહાકુંભના ઇનામ રૂપે એક લાખ છોતેર હજાર તથા વોલીબોલના ખેલાડીઓને ઇનામ રૂપે અડતાલીસ હજાર આ વખતે મળેલ છે. આ વર્ષે ખેલ મહાકુંભના અમારી શાળાના જે રમતો ચાલે છે એ બધી જ રમતોમાં ખેલાડીઓને બે લાખ પચાસ હજાર જેટલું ઇનામ સરકાર દ્વારા મળવાપાત્ર છે. તો આ ઇનામ એ વિદ્યાર્થીઓ એમના સીધા એકાઉન્ટની અંદર જશે અને એ લાભ જે તે ખેલાડીઓ છે એમને મળશે. શાળાની અંદર આ પ્રકારની જે સ્કૂલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા અને ગુજરાત દ્વારા એસએજી દ્વારા જે આ યોજના ચાલે છે, એમાં વિદ્યાર્થીઓને વધારેમાં વધારે એ રમતની અંદર ભાગ લે અને એ ભાગ લઈ અને એમનું આગળના સ્પોર્ટની અંદર એ વધારે એ આગળ નંબર મેળવે એ પ્રકારની શાળાની અંદર અમારું જે વડાલી કેળવણી મંડળ છે એના પ્રમુખ માનનીય શ્રી તખતસિંહ હડિયોલ, મંત્રી અમરતભાઈ દેસાઈ તથા જે સ્પોર્ટ ઓથોરિટી ઓફ દ્વારા જે સ્પોર્ટ ટીચરો મૂકેલા છે એમાં કોચ શ્રી અરુણાબેન ગવાડિયા, રાકેશભાઈ ખરાડી અને અમારી શાળાના જે વ્યાયામ શિક્ષક છે એ અલ્પેશભાઈ, એ પણ આ દરેક વિદ્યાર્થીઓની બંને રમતની અંદર, ફૂટબોલ હોય કે વોલીબોલ હોય તો બંને રમતની અંદર વિદ્યાર્થીઓને ખૂબ સારી તૈયારી કરાવે છે અને આ પ્રકારે એ જિલ્લાની અંદર એમને આ વખતે બહુ મોખરું સ્થાન મેળવ્યું છે. તો એમનો પણ આ તબક્કે હું આચાર્ય તરીકે એમનો પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને એમનો એ આગળ પણ વધારે સારી એ ભાગ લઈ શકે અને આના કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ બીજી પણ રમતની અંદર ભાગ લે એ પ્રકારે એ શિક્ષક મિત્રો, કોચ મિત્રો, આમને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
સ્કૂલ વડાલીમાં Sport Authority of Gujarat S A G દ્વારા ચાલતી ઇનસ્કૂલ યોજના અંતર્ગત અમારી શાળામાં ફૂટબોલ અને વોલીબોલની રમતો ચાલે છે. આ બંને રમતોમાં જિલ્લા કક્ષાએ સ્કૂલના વિદ્યાર્થીઓ, ફૂટબોલના વિદ્યાર્થીઓ એ જિલ્લામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. બહેનોએ પણ જિલ્લામાં પ્રથમ સ્થાન મેળવ્યું છે. અંડર ફોર્ટીમાં બંને ભાઈઓ બહેનો બંનેની ટીમ એ પ્રથમ સ્થાને રહી છે. અંડર સેવન્ટીનમાં બહેનો એ પ્રથમ નંબરે રહી છે અને ભાઈઓ બીજા નંબરે રહ્યા છે જિલ્લામાં. તથા તમામ જે ખેલ મહાકુંભની જે જુદી જુદી રમતો હતી એમાં શેઠ સીજે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધેલો છે. ખેલ મહાકુંભમાં ફૂટબોલના ખેલાડીઓને એક લાખ ને છોતેર હજાર રૂપિયા એ સરકાર તરફથી એમને પ્રોત્સાહન ઇનામ સ્વરૂપે મળ્યા છે. વોલીબોલમાં પણ અડતાલીસ હજાર જેટલી રકમ એ આ ભાગ લેનાર વિદ્યાર્થીઓને મળી છે. કુલ બે લાખ ને પચાસ હજાર જેટલી રકમ શેઠ સીજે હાઈસ્કૂલના વિદ્યાર્થીઓને ગુજરાત સરકાર તરફથી પ્રોત્સાહક ઇનામ તરીકે એમને પ્રાપ્ત થઈ છે. ત્યારે આ વિદ્યાર્થીઓને તૈયાર કરવા માટે સ્પોર્ટ ઓથોરિટી ઓફ ગુજરાત તરફથી કોચ તરીકે મુકાયેલા ફૂટબોલના કોચ અરુણાબેન અને વોલીબોલના કોચ રાકેશભાઈ તથા સ્કૂલના સ્પોર્ટ ટીચર અલ્પેશભાઈ, આ બધાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
Subscribe now and press the bell icon. Never miss an update.